ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ, અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના આદેશથી કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ ગાંધી પ્રતિમા ભુજ ખાતે રાષ્ટ્રીય ગ્રામીણ બાંહેધરી કાયદો એટલે કે મનરેગા, જે 100 દિવસની રોજગારી સામાન્ય અને ગરીબ વર્ગને નિશ્ચિત કરવા માટે કરેલું હતું, પણ વર્તમાનની ભાજપની સરકાર આ કાયદાને છેલ્લા 5 દિવસ પહેલાં રાષ્ટ્રપતિ પાસેથી મંજૂરી લઈ અને શ્રીજી રામનામ નામે ઓળખાશે તેવી વાત કરી હતી. કોઈ પણ નામ બદલી શકો છો પણ ઇતિહાસ નહીં. મહાત્મા ગાંધી રાષ્ટ્રપિતા છે, સૌના આદર્શ હતા અને આ પ્રમાણે તત્કાલીન 2009ની મનમોહનસિંહજીની સરકારે 100 દિવસની રોજગારી સામાન્ય ગરીબ ગામડાના મજદૂર વર્ગને મળી શકે અને રોજગારી નિશ્ચિત થઈ શકે તેને મનરેગા કાયદાને અમલમાં મૂક્યો હતો. અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિએ સમગ્ર દેશ અને ગુજરાતમાં પણ આનો વિરોધ કર્યો છે અને રાષ્ટ્રપતિ પાસે માંગ કરી છે કે ફરી મનરેગા મહાત્મા ગાંધી નામથી જ ઓળખાય અને આ જ ઉપમાથી સમગ્ર ભારત દેશ અને વિશ્વ પણ મનરેગાને ઓળખે છે, તો આ ફરીથી નામથી ઓળખાય તેવી અમારી માંગ છે અને જ્યાં સુધી નહીં ઓળખાય ત્યારે કોંગ્રેસ પક્ષ આ મુદ્દે જ્વલંત વિજય આંદોલન ચલાવશે અને વિજય થશે.
આજે કઈ જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો?
આજે કચ્છ જિલ્લાના વડા મથક ભુજ ખાતે ગાંધી પ્રતિમા પાસે અમારા પક્ષના સૌ સિનિયર આગેવાનોની ઉપસ્થિતિમાં આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.